વાલીયા તાલુકાના પઠાર ગામના સરપંચને તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખે તમાચાવાળી કરતા ધમકી આપતા પોલીસ મથકે અરજી રૂપી ફરિયાદ નોંધાઈ છે વાલીયા તાલુકાના મોદલિયા ગામમાં રહેતા પ્રવિણ રૂપસિંહ વસાવા પઠાર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપે છે જેઓ ગતરોજ સવારના અરસામાં બોર મોટર માટે મંજૂર થયેલ કામ માટે નવી વસાહતમાં બોર સાધનો લઈ બુધિયા વસાવાના ઘર પાસે નક્કી થયેલ સ્થળ પાસે પહોંચ્યા હતા તે વેળા ફળિયામાં રહેતા અને વાલિયા તાલુકા સરપંચને જોઈને ઉશ્કેરાઈ જઈ અપશબ્દો ઉચ્ચારી અમારા ફળિયામાં પાણીનો બોર કેમ કરવા આવ્યો છે તને બોર કરવા દેવાનો નથી તેમ કહેતા સરપંચે ઉનાળામાં પાણીની તંગી ઉભી રહી ઊભી થાય છે અને પાણી ફળિયામાં મળી રહે તે માટે બોર મંજૂર થયેલ છે તેમ કહેતા જ ઉશ્કેલા તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખે પ્રવીણ વસાવાને ધીકાપાટુ માલમારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ મારામારી અંગે વાલિયા પોલીસ મથકે અરજી રૂપી ફરિયાદ નોંધાઈ છે મારું નામ પ્રવીણભાઈ રૂપસિંહભાઈ વસાવા પઠાર ગામ પંચાયતના સરપંચ સરકાર સરકાર સીધની યોજનામાં આપણે બોર મોટર મંજૂર કરાવેલા છે અને લોકોને પાણીની વધારે ટાંગી પડે છે ઉનાળામાં એના લીધે આપણે બોરની ગાડીઓ બોલાવી હતી ગઈકાલે તો ગામની ગામના નજીક જ જતા દિનેશભાઈ આમને રોકી લીધા અને કીધું કે મારા ફળિયામાં બોર કરવાના નથી એમ આવું કરીને દાબધામ કે મારા મારી પર ઉતરી આવ્યા ને ગારો બોલ્યા મને બે તમાજ પણ મારી દીધા એણે અને ફાવે તેમ બોલ્યા એમ તારે જઈ કરવું હોય તે કરી લેજો એમ પણ બોર થી નીચ કરવા દે એમ આવી રીતના મને દાબ ધમકી આવે સાહેબ